પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના નાના અને સીમાંત ખેડૂતોને તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ રકમ દર 4 મહિને 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં તમામ ખેડૂત મિત્રો જાણે છે એ પ્રમાણે પીએમ કિસાન યોજનાના કુલ 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો 21મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તા પહેલા કૃષિ મંત્રી દ્વારા શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો 21મા હપ્તા પહેલા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જણાવ્યું હતું કે 2000 રૂપિયાનો આગામી હપ્તો એટલે કે 21મા હપ્તાનો લાભ લેવા માટે પાત્રતા ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા કરવામાં આવશે. એટલે કે 2000 રૂપિયાનો આગામી હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં ટ્રાન્સફર કરવામાં આવશે. શિવરાજસિંહ ચૌહાણે આગળ જણાવ્યું કે તમામ રાજ્ય સરકારોને આધાર સીડિંગ, e-KYC અને અન્ય ઔપચારિકતાઓ તાત્કાલિક પૂર્ણ કરવા અને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા માટે ચકાસાયેલા લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવા માટે પણ કહેવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરના જ અહેવાલો અનુસાર પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના ખેડૂતોને 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ મળી ચૂક્યો છે. આના પરથી અનુમાન લગાવી શકાય કે અન્ય રાજ્યોમાં ટૂંક સમયમાં ચૂકવણીઓ જાહેર કરવામાં આવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો નવેમ્બર 2025ના પહેલા અઠવાડિયામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણીવાર સરકાર પહેલા હપ્તો ટ્રાન્સફર કરે છે અને પછી તેની સત્તાવાર જાહેરાત કરે છે. તેથી ટૂંક સમયમાં જ રાહતના સમાચાર મળવાની સંભાવના છે. જો કે હજુ સુધી 21મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી સરકાર તરફથી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.